અને એમાં થઈ ગયું છે મોટું કારસ્તાન, તમે જોઈ શકો છો. સરકાર અમને કરી દે ચેક ડેમ, એટલે અમે એને તોડી નાખી. ઢું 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 ઢું. તો રામ રામ મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં જ છો અને મજામાં નહીં તમને મજામાં આવી જશો. તો શિયાળાના એક ફરીથી મારા ટાઢોળા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો બધાને જય બજરંગબલી. શિયાળાનો ટાઢોળો વ્લોગ જઈ જાઓ. કીધું છે તાપણું, એટલે ટાઢોળો જ વ્લોગ હોય, ટાઈટ હોય તો તાપણું થાય. તો કોટ કેમ નથી પહેર્યો? એ એક સાંજે એક થોડુંક ઘટના ઘટી ગઈ, એટલે એના કારણે કોટ પહેરવામાં નથી આવ્યો. બાકી તો એ બીજો કોટ પહેરીને આવ્યો હોઉં, પણ એ બ્લોગમાં દેખાડ્યા જેવો નથી. નકર પાછું કીશે શિયાળાનો ટાઢોળો બ્લોગ, તો કોટ તો પહેર્યો નથી, ટાઢોળો કઈ રીતના વગર ટાઈટે ટાઢોળો, એટલે એવું છે. તો તમે થંબનેલ જોયું, આજે આપણે કરવાના છે વાડીની વિઝિટ. તો તમે બિના રહેજો, મજા આવશે. અત્યારે વાડી આવવાનું મેઇન કારણ એ જ હતું કે નવું નવું વાવેતર થોડુંક કર્યું છે ને, તો ચકલા થોડાક વધારે આવે, સમજ્યા? એટલે ચકલા આવે એટલે ઉડાડવા જ પડે. ઉગી જાય પછી વાંધો ન આવે, પણ હજી ઉગ્યા નથી એટલે થોડુંક કેવરાવે છે. એટલે આવ્યો તો કીધું લાવી રે એકાદો વીડિયો ઠપકારી નાખું. તો ફાઇનલી આપણો સુખનો સૂરજ પણ ઉગી ગયો છે, તમે જોઈ શકો છો. બ્રાઇટનેસ કમ કરવી પડે તો બતાય, સમજ્યા? હાઈલા રાખે બધું. સુખનો સૂરજ ઉગી ગયો છે અને હવે આપણે વાડીની વિઝિટ કરવાનું ચાલુ કરી. તો પાછળના ભાગથી, વાડીના પાછળના ભાગથી ચાલુ કરી. હાલો, તો હવે પહેલાં તો તમને આ ચેક ડેમ દેખાડી દઉં. ચેક ડેમ નહીં, ચેક ડેમ, ચેક ડેમ. અને એમાં થઈ ગયું છે મોટું કારસ્તાન, તમે જોઈ શકો છો. હા, ચેક ડેમ. આ બાજુ એક આપણે અહીંયા બોર છે અને આટલા ભાગમાં આપણે વાય છે જાહેર જુવાર, ભલે તો અહીંયા જુવાર વાય છે. અને આ બાજુ આ બાજુ પહેલેથી છેલ્લે સુધી બધી મેથી. તમને કહેતો તને હું ચકલા ઉડાડવા આવ્યો હોઉં, તો તમે જોવો ચકલા જોવો તમે, કમ્પ્લીટ તાર ઉપર ગોઠવાઈ ગયા છે. જરા કિસે હસલ થતું બંધ થાય એટલે સીધો મારી દેવાનો થાય જ આવો, એટલે આજનું થઈ જાય. અને એ ચકલા બધા આવે ક્યાંથી તમને ખબર છે? સ્પેશિયલ જોવો તમે, એના ઘર માટે પૂરતી સુવિધા મળી રહે. બાજુમાં લીંબુડીનું ખેતર છે, એટલે અહીંથી ચકલા આવે એટલે વાહ વાહ જેવું. અને આપણે ચકલા ઉડાડવાના છે એ જગ્યા છે, જુઓ તમે, આમાં ચકલા ઉડાડવાના છે આપણે.
એમાં હજી તાજું તાજું મકાઈનું વાવેતર થયું છે, એટલે હજી ઉગતી આવે છે. એટલે ઉગીએ એ જ પહેલાં એનું જીવન હજી ચાલુ કરી પહેલાં પૂરું થઈ જાય, એનું આપણે રક્ષણ કરવા ગયા છે. ને આ બાજુ મેથી વાય છે, એ હવે મસ્ત મજાની ઉગી ગઈ છે, મેથી પણ ઉગી ગઈ છે. પણ એને કાંઈ આપણે ચકલા આવે ને એટલે એનું ક્યાંય બહુ ધ્યાન એવું રાખવાનું નથી. એને પાવાની છે હમણે, થોડુંક ટાઈટ ઓછી થાય પછી લાઈનનો હાંધો થાય પછી પાવી. અને આ આપણો સ્પેશિયલ મિત્ર વાડીનું ધ્યાન રાખે, ઉડે તો જા, બાકી ચકલા ઉડાડતો નથી. એ માયલું કાંઈ છે નહીં એને, કેમ કે ચકલાને ખબર પડી ગઈ છે આ તો કાયમ હોય જ અહીંયા, એટલે પછી બીવે નહીં ચકલા. એ તો હલન ચલન થાય તો બીવે. તો તમે બધાએ જોયું, ઓલા પણ જુવાર છે, પછી અહીંથી ને અહીં સુધી મકાઈ છે, અને આ બાજુ સ્પેશિયલ ઘરને ખાવા માટે ભેળસેળ વગરના ચોરા છે. આ બાજુ લસણ વાયુ છે, એ તો કે હજી થયું ન હોય. અહીંયા બધું આટલું લસણ અહીંથી અહીં સુધી. અહીંયા ડુંગળી મોગરા કાઢી ગઈ છે. આ બાજુ આટલું બીજું લસણ, ઓલા પણ ડુંગળી, અને આ બાજુ ડુંગળી. ઓ બાજુ હજી એ બાજુ થોડુંક જીરું વાયું છે, એનો ભાવ હમણાં સારો આવ્યો એમ જાય છે. જુઓ તમે, આ જીરું છે, એને હમણાં કાઢી એટલે આપણે પૈસા બની ગયા, ખાવા હાટું આવ્યું છે. અને તમે જુઓ સ્કેમ થઈ ગયું છે, પાયેલું હતું. વીડિયો બનાવવાનું બનાવવામાં હેઠું જોવાનું નહીં તો આવું થઈ ગયું છે. અને આપણો ગામડાનું દેશીમાં દેશી, દેશીમાં દેશી, દેશીમાં દેશી જુઓ તમે, ટમેટી સ્પેશિયલ નનકી નનકી ટમેટી. થોડું ક્યાં ગયું? હા, હાલો દેખાણી ટમેટી, દેશી ટમેટી પણ છે સ્પેશિયલ ઘરને ખાવા માટે, પાડોશીને ખાવા માટે. તમારે ખાય તો તમે લઈ જજો, એમાં કંઈ ના નથી, શંકાને સ્થાન નથી. અને આ બાજુ ભાઈ ધાણા પણ ફૂલડા કાઢી ગયા છે, એટલે એમાં ભાઈ કોઈ શંકાને સ્થાન નથી. અહીંયા બે પોપૈયા છે, પછી અહીંયા પાણી આવે, અહીંથી લાઈન ચાલુ થાય, શરૂ હોતે ખતમ, કેમ કે અહીંયા પછી હાંધો કરવાનો હોય. અને આ બાજુ આટલું પડ્યું આપણું ખાલી છે, એમાં કાંઈ વાયુ નથી. મેથી હતી પણ મેથી ઉપાડી વેરી, પછી હજી કાંઈ વાયુ નથી. ગણતરી છે તો કાંઈક વાવશું. તો તમે ખેતરમાં ગયા હોય, ઘણાય ન જતા હોય, ઘણા ખેડૂત હોય એને ખબર જ હોય, પણ જો ગયા હોય અને મારે હમણે ગારો ચોટ્યો ચંપલમાં, એમ ગારો ચોટી જાય ને તો શું કરવાનું ખબર છે? આવું કંઈક થાંભલા જેવું ગોતવાનું આવું, પછી એમાં આમ પગ રાખવાનો, પછી આમ ભીં દેવાની. દેખીએ જલવા હે અમારા. હવે કોઈ thank you આભાર ને એવું ખોટું કહેતા નહીં, હાલ્યા રાખે. અને આ બાજુ આપણે ધોરી જામફળી છે અને અહીંયા લાલ છે અને આ બાજુ લીમડો છે, મીઠો મીઠો લીમડો છે. આ બાજુ દવા છાંટવા માટે આપણે પાણીના ટીપણા ભરીને રાખ્યા છે. અને હવે એક વસ્તુ દેખાડું, એ શું છે? હાલો તમે મને કોમેન્ટમાં કીજો, બરોબર? આ શું છે? હાલો પાછું इसका ऐसे उंगली रखी और ऐसे फेरवते हैं उसको, देखिए। हम्म ઉડે તો જા, નકર સીધો જ કે ઘા. હવે તમારે કોમેન્ટ કરવાની જરૂર નથી, તમને કહી દઉં. અહીં આપણો બીજો ડાર છે અને આમાં મોટર ઉતારવી હોય કે મોટર કાઢવી હોય તો અહીંયા નળી રાખવાની અને ખેંચી એટલે આસાનીથી નીકળી જાય બે જણાથી અને અંદર વહી જાય. અને અહીંયા છે આપણો કૂવો. કૂવામાં ફોન ચાલી રાખવો પડશે હરખો, નકર પછી દેખીએ ભર્યો છે, દેખાય છે? હા, અત્યારે ભરેલો જ છે. અને આપણે ભાઈ પાણી ફૂલ સુવિધા, ખૂટે જ નહીં પાણી. એટલે જ બધી પાછું વાવી દીધું છે. ઉનાળો હશે તો પાણી ખૂટવાનું છે નહીં. એટલે વાડીમાં કુલ બે નહીં ત્રણ ડાર છે, બે ડાર છે, કુલ પાંચ ડાર થાય, પણ બે ડારી આપણા નથી, આપણા પડામાં છે. હવે થઈ ગયા આપણા, પેલા નતા. એની વાહે મોટી ઘટના છે, એટલે એ કીધા જેવી છે એને. એટલે કુલ પાંચ ડાર છે, એક કૂવો છે. એટલે અત્યારે ખાલી કૂવો એક વાપરવાનો, પાણી ખૂટે એટલે બીજા ડારને ચાલુ કરવાના. હવે તમે સાંભળો, નિરેતે સાંભળો, તમને ચકલાનો અવાજ સંભળાય કે નહીં તમે જોવો. જુઓ, અને હજી તો અહીંયા તૈયાર થઈને જ બેઠા છે, મોટા મોટા છે એ કમ્પ્લીટ ફેમિલી આખી પાંચ જણાની એ તૈયાર જ છે. હમણે હું કૂવો તમને બતાવવા ગયો તો આ બાજુથી આ તારમાંથી ઉડી ગયા. જુઓ, અહીંથી ઉડી ગયા, સીધો આમાં વાર કર્યો, પણ આપણે તો પૂગી ગયા. તો આપણે પાછળથી કૂવા બાજુ પૂગ્યા હતા અને ચકલા આવી ગયા એટલે ઉડાડવા આવી ગયો હતો. એટલે થોડાક क्या है रुकावट के लिए खेद है। बाकी यहाँ पे ઇલેવન કેવીનું છે ને, ઇલેવન ટ્વેલ્વ કેટલા કેવીનું છે, જેટલા કેવીનું એટલા કેવીનું. બાકી रुकावट के लिए खेद है, नहीं तो यहाँ पे ये ट्रांसफॉर्मर है, સીધો જ કમ્પ્લીટ. અને દેખીએ, જો હે એક બે ત્રણ ચાર પાંચ છ, આ બાજુ ટ્રાન્સફોર્મર, અહીંયા છે આપણી સ્પેશિયલ ઓયડી, દેખ શકતે હે આપ. આ કઈ કહેવાની જરૂર નથી શું છે. અને હવે તમને એક થોડુંક બીજું પડું દેખાડું, કટકી. અમે કટકી કહીએ એને અમારે ગુજરાતી ભાષામાં, જેને નનકું પડું હોય ને આ બાજુ એને કટકી, કટકી. આ નરિયા છે. એ હમણે થોડાક જ દિવસો પહેલા આપણે અહીં નવું હોમ બનાવ્યું ને, એટલે નરિયા બધા અહીંયા આવી ગયા છે. અને હવે બીજું પડું આવી ગયું છે આપણું અહીંયા. વાયુ છે કઈ આમાંથી? કાંઈ નથી આવ્યું. રોટાવેટર મારીને મૂકી દીધું છે ભાઈ, વાવાનો કઈ વારો આવ્યો છે નહીં. આ ઇતના સા ઇતના હે. અને હવે કીશે પડું તો છે, પણ અહીંયા તો વચાર આવું કેમ થઈ ગયું? એને સેલું કે અમે સેલું, એટલે એ કેવી રીતના થાય? અમારે આ બાજ સાઈડ અહીંથી નહીં દેખાય, દેખાય છે હા, વસારે ઝાંખો ઝાંખો જોવા દેખાય. મોટો ડુંગરો છે, ડગો. એ બધે ડુંગર વિસ્તારનું પાણી આવે ચોમાસામાં, ચોમાસામાં ફૂલ આવે એટલે જમીન ધોવાઈ જાય અને આ કંઈક સેલકાનું નિર્માણ થાય. અને એમાં સરકાર અમને કરી દે ચેક ડેમ, એટલે એમાં પાણી ભરાય અને અમને પાણી ભરાય એટલે પડામાં મેળ ન આવે, એટલે અમે એને તોડી નાખી, બરોબર? એટલે એવું ચેક ડેમ એક આ બાજુ છે. ઉભો રહે, તમને દેખાડું. ખાયો ખા, ચલ ભાગ મિલખા ભાગ મિલખા. દેખાય છે અહીંથી? ચલો ચલો, હા બરોબર. Check dam, check dam, check dam देखिए वहां पे है। यहाँ से नहीं दिख रहा है, थोड़ा पास जाके दिखाना पड़ेगा मेरे यार। જો અહીંયા ચેક ડેમ છે એક, અને ચેક ડેમ કહેવાય. અને અમારે બર્તનની ઉપાધિ ન હોય. જોવો તમે, ફરતી સીધી લાઈન છે. સ્પેશિયલ સુરબાવર રાહમડા, રાહમડો, હું રાહમડો કહું, બાકી બધા સુરબાવરા કે. એટલે એના બર્તન કરી નાખવાના કમ્પ્લીટ. બાકી આમાં અત્યારે હારવામાં પણ તકલીફ પડી રહી છે. ઓલું શું કહેવાય, રણમાં આવ્યા હોય ને ફોરેસ્ટમાં, એવું ફીલ થાય. હવાર હવારમાં મજા આવે. હવે થોડોક અવાજ નહીં આવે પણ આવશે મજા, જોઈજો હવે. ઢું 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 ઢું. એને એમ પાર કરવાનું હોય, બાકી તમે હાઈલા આવે ને તો ઢાર ન ચડે ગાડી. અને હવે તો મેં લગભગ બધું તમને બતાવી દીધું. બોર બતાવ્યો, કૂવો બતાવ્યો, વાવેતર બતાવ્યું, ખેતર બધું બતાવી દીધું છે. અને હવે તમને બતાવો છે ડ્રોન શૂટ. જુઓ તમે હવે ડ્રોન શૂટ.
પણ ડ્રોન ક્યાં છે? ડ્રોન તો છે નહીં. તો ડ્રોન શૂટ જોઈ લીધી એમના, હાલવા દ્યો. બાકી મને એક નથી સમજાતું કે આ રાઈ છે અને એ રાઈને અત્યારે રાયડો કે, પણ એ પાકી જાય ને પછી એમાંથી કાઢે એને રાઈ કે, તો એને પહેલાં શું કામ રાયડો કે અને પછી કેમ રાઈ કે, એ હવે તમે મને કોમેન્ટમાં કહો. તો ફાઇનલ હવે મારે પાણી વાળવાનો ટાઈમ થઈ ગયો છે અને તમને ખેતર પણ પૂરું બતાવી દીધું છે. આપણે જો કે રૂમાલ જેવડું ખેતર છે, બહુ મોટું તો નથી, પણ આમાં આપણે હાલ્યા રાખીએ બધું એટલે. અને હવે હું પાણી વાળવા મળું. તો આ સાથેનો વ્લોગ તમને કેવો લાગ્યો એ જરૂરથી જણાવજો. બાકી ચેનલમાં નવા હોય તો તમારી રીતે. બાકી મળી પાછા આવા જ બીજા બ્લોગ વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી રામ એન્ડ રામે રામ બધા મિત્રોને.